Gangster પ્રસાદ પૂજારી મુંબઈ પોલીસની યાદીમાં સૌથી વધુ વોન્ટેડ ગેંગસ્ટરોમાંનો એક છે. પ્રસાદ પૂજારી વિરુદ્ધ મુંબઈમાં હત્યા અને ખંડણીના અનેક કેસો નોંધાયેલા છે. ઇન્ટરપોલે પ્રસાદ પૂજારી વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ જાહેર કરી હતી. તેની સામે છેલ્લો કેસ વર્ષ બે હજાર વીસમાં મુંબઈમાં નોંધાયો હતો. દેશની સુરક્ષા એજન્સીઓને વીસ વર્ષથી ફરાર એક ગેંગસ્ટરને ભારત લાવવામાં સફળતા મળી છે. પ્રસાદ પૂજારી નામના ગેંગસ્ટરને ચીનથી મુંબઈ લાવવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે પૂજારી વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ જાહેર કરવામાં આવી હતી. ગેંગસ્ટર પ્રસાદ પૂજારી મુંબઈ પોલીસની યાદીમાં સૌથી વધુ વોન્ટેડ ગેંગસ્ટરોમાંનો એક છે. પ્રસાદ પૂજારી વિરુદ્ધ મુંબઈમાં હત્યા અને ખંડણીના અનેક કેસ નોંધાયેલા છે. ઇન્ટરપોલે પ્રસાદ પૂજારી વિરુદ્ધ રેડ કોર્નર નોટિસ જાહેર કરી હતી. તેની સામે છેલ્લો કેસ વર્ષ બે હજાર વીસમાં મુંબઈમાં નોંધાયો હતો. અહેવાલો અનુસાર પ્રસાદ પૂજારી ભારતથી ભાગીને ચીન પહોંચી ગયો હતો. ભારતીય એજન્સીઓની પકડમાંથી બચવા માટે પૂજારીએ એક ચીની મહિલા સાથે લગ્ન પણ કર્યા, જેની સાથે તેને એક બાળક પણ છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે બે હજાર વીસમાં પૂજારીની માતાની ધરપકડ કરી હતી. તપાસ એજન્સીઓએ ઘણી મહેનત બાદ આખરે આજે તેને ચીનથી ભારતમાં તડીપાર કરવામાં આવ્યો હતો. ગેંગસ્ટર પૂજારીની મુંબઈ પહોંચતા જ પોલીસે ધરપકડ કરી હતી અને આજે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. થોડા વર્ષો પહેલા પૂજારીએ શિવસેનાના એક નેતા પર જીવલેણ હુમલો પણ કર્યો હતો.